નમસ્કાર મિત્રો, આકાશ લિંબાચિયાના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે મિત્રો સાથે મળીને, સુરમ્ય રેસિડેન્સીના તમામ મિત્રો સાથે મળીને તુવેર ઠોઠાનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ. આમાં સાવનભાઈ અમારે ખાસ કારીગર છે, એ બનાવવાના છે. તુવેર ટોઠા એક નંબર બનાવે છે, એકવાર તમે પણ ચાખજો, બરાબર છે. અને અત્યારે શાકભાજી સમારીએ છીએ, એ સમારીને પછી ચિંટુભાઈ એમના ઘરે ડુંગળી સમારે છે, એ સમારીને આવશે. પછી બીજા પણ ચાર, બીજા ત્રણ ચાર માણસો છે જે આવશે. છ એમ કરીને અમે સાત એક માણસો છીએ, સાથે મળી અને અમે તુવેર ઠોઠાનો પ્રોગ્રામ કરીશું. આગળ સોસાયટી નવી બની રહી છે, ત્યાં જગ્યા ખાલી પડી છે, ત્યાં જઈને અમે કુદરતી ચૂલો બનાવીશું. ત્યાં ચૂલો બનાવીને લાકડા સળગાવીને ત્યાં બનાવીશું અને ભાઈઓ સાથે મળીને મોજ કરીશું. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આકાશ લિંબાચિયા બ્લોગમાં. અમારી સોસાયટી સુરમ્ય રેસિડેન્સીના સદસ્યો સાથે મળીને અમે તુવેર ટોટાનો પ્રોગ્રામ કર્યો છે. અમને તો આવડતું નતું, સાવનભાઈને આવડતું હતું, એટલા માટે સાવનભાઈ કે આપણે બનાવીશું. અમે સામાન બધા લાવી સાથે મળીને.
સાવનભાઈને હાલે
બરોબર.
મેઠું મેઠું બોલી રહ્યા છે.
બહુ સરસ કારીગર છે.
જો
એમની દુકાન છે કે શોરૂમ છે કપડાના, પાટણમાં બે છે, નો નેક્સ્ટ કરીને છે અને ફોક્સલે કરીને છે. તમે ત્યાં જઈ શકો છો, કપડા સારા બ્રાન્ડેડ મળે છે. એક છે આપણે ભગવતીનગર બસ સ્ટેન્ડની સામે નો નેક્સ્ટ કરીને છે અને બીજો શોરૂમ એમનો છે રેલવે સ્ટેશન ફોક્સ પ્લે કરીને. ખૂબ સરસ કપડા મળે છે ત્યાં, ભાવ સારો હોય છે ત્યાં. ભાવની જોવાની, ક્વોલિટી જોવાની.
લાઈટ તો પેલી વાત થઈ લે, એ બાજ બનાવવા જેવું
અત્યારે સાવનભાઈ મસાલો નાખી અને અંદર લીલી ડુંગળી અને લસણ, લીલું લસણ બંનેને હલાવી રહ્યા છે.
અજવાળામાં
સ્મેલ,
અગાઉ બરોબર.
નીચે આગ સારી લાગી રહી છે, પણ લાકડા થોડા નાખવા પડશે.
તપેલું બે બાજુ તપેલું કાળું મેલ થઈ ગયું છે.
અમે લાકડા તો ઉઠાઈ લાયા છે, કાલ અમને રાડ વભવી ના પડે તો સારું છે. લાવવા વાળા ભાઈ ચિંટુભાઈ અને ભાવિકભાઈ છે, અમારો આમાં કોઈ હાથ નથી,
બેને ઘરે પડી ગયો.
એમનો કોન્ટેક્ટ કરો. અમે ખાલી ચૂલો હળગાવવામાં છીએ.
એ જીવ કરો આમાં એકલા.
બહુ સરસ પનીર છે મારું, હું પેસ્ટ બેસ્ટ સારું છે. મારા મારા હિસાબે સાંજ પૂરેપૂરું તપેલું પેક થઈ જાય.
તપેલું થઈ જાય ને પેટ પકડ.
હા
કોઈ મને વસ્તુ ખાલી આલે જાઓ લાવો.
બોલો હવે તમે તારે બોલો, તમને વસ્તુ મળતું રહેશે. આશીષભાઈ તમારા હાથમાં માઇક રાખવા છે, બરોબર છે?
હલો હલો,
હવે મને હે ને મીઠું હાલ દે.
ચાલુ જ છે, એમાં નહીં સંભળાય, સ્પીકર નહીં.
કેમ ભાઈ
એ માઇક આમાં તમે બોલશે પેલા રેકોર્ડ થશે, એ રેકોર્ડ થશે.
પકડ ચમચી, ચમચી પકડ, પકડ ચમચી પકડ.
અરે અહીંયા લાગેલું છે, અવાજ આપણો સારો આવે એટલા માટે છે. આપણે ભાવિકભાઈ આવી ગયા છે. ગુલાબના સિંગ તેલમાં અમે બનાવી રહ્યા છીએ.
જરા લાવો, હળદર આલો,
આમાં અમે મોલમાંથી વસ્તુ, દરેક વસ્તુ મોલમાંથી લાવ્યા છીએ. મરચું, હળદર, મસાલો, દરેક વસ્તુ સારી ક્વોલિટીનું છે.
થોડી નાખો ખાલી. પેલો મસાલો લાવો, ગરમ મસાલો આપણે વાટે.
ગરમ મસાલો
અને એક લાઈટ ના ખસાડો બધું. એક લાઈટ હોય રાખો, લાલુ, એક લાઈટ રાખો.
એક એક જબલામાં હતું. આ ધાણા જીરું પાવડર ને બધું યુઝ કર્યું.
લે લે.
એ પેલો આપણે પેલું ભાગ્યું એ લાવો ને યાર.
એ
આ હોય પડ્યું બધું, એ નહીં હોય જ પડ્યું. હા, આ રહ્યું, આ રહ્યું, આ ઠેલીમાં રહ્યું યાર. હા,
ગોળ થઈ જતો ને હવે
હાલ નહીં ગયું તું
ગરમ મસાલો નાખો.
મારો નેચર હળદ ને એટલે
હવે એમને બરાબર હલાવી અને હવે જે અમે જેને ખડો મસાલો કહેવામાં આવે છે, ઊભો મસાલો, હિન્દીમાં ખડા મસાલા બોલતે હે, એને એક વાટી મસ્ત અને એનો પેસ્ટ બનાવી છે અને હવે નાખી છે.
પાછા જગ્યા નહીં ને એટલે
હવે સાવનભાઈ હલાવી રહ્યા છે. ખૂબ સરસ કારીગર છે મિત્રો.
માં સ્ટેટસ જોયું, માં સ્ટેટસ જોયું.
એમને
જોયું
એમને નવી ચેનલ બનાવી છે આરવીસ બ્લોગ કરીને.
ફોટો એટલે મારો કીધું કે કોણ કોણ ગયા તા લે હાથું કે.
એને લાઈક કરવા, શેર કરવા, સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે.
મેં કીધું કોણ કોણ ગયા તા, મને કે શ્રાવણની વહુ
અવનવા આપણી ચેનલ જ મિત્ર એક એવી છે કે જેમાં અવનવા વિડીયો આવતા રહે છે, જેમાં કોઈ એવું એક એક ટ્રેન્ડ નથી પકડી રાખતા.
એ બહુ કેવી લાગે જોઈ તમે? એ ફોટા પેલી બહુ બાજુમાં આવી ગઈ, તમે જોયું?
અમે ટ્રાવેલિંગ ટ્રેન્ડ ટ્રાવેલિંગ પર બનાવીએ છીએ અમે, પછી અમે આવી રસોઈમાં બનાવીએ,
એ બે કોઈ નતું લે, આપણે ભોણી હતી, આપણે ભોણી હતી અંગાત હતી એ
હા યાર,
નોર્મલ વિડીયો બનાવી દઈએ છીએ.
એ આ આ એ એ ઓનો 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 કાઢ, ઓનો કાઢ, મરી જા, એ મરી જા.
એટલે અમારે કોઈ એવું છે નહીં. લાઈક કરો, જે અમે જીવનમાં કરશું એનો અમે બ્લોગ બનાવીશું.
આગળ આગળ
કોઈ અમારું લાંબુ પ્લાનિંગ નથી, ચા પાણી ના નીકળે એવું જ છે, બીજું કોઈ નહીં.
લાવો
પૈસા નહીં લેતા બધા યુટ્યુબ વાળા હાલતા ના.
હા, તમે બધા ચા પીધી છે? ચા પી ના ના પીધી હોય તો
મરચું લાવવાનું.
હવે રેકોર્ડિંગ ચાલે.
બ્લોગ બને છે, વિડીયો.
હે
હમ માઇક બાઈક કટાય.
ધીમે ધીમે.
બધી હવે હવે આવી જાય.
મિત્રો, અમને તો આ બધું આવડતું નતું, કારણ કે અમે આ બધું વિષય જ નથી. અમારા સાવનભાઈ બહુ હોશિયાર માણસ છે, બહુ માઇન્ડેડ ઓલરાઉન્ડર છે, દરેક ક્ષેત્રની જાણકારી રાખે છે. એટલે અમને એક રસોઈની પણ થોડી ઘણી જાણકારી છે. ઓર્ડર તમારે લગ્ન પ્રસંગમાં ઓર્ડર લાવવો હશે તો લેશે નહીં. હા, રેશમ પટ્ટી મરચું વાપર્યું છે. કોઈ એટલું બહુ તીખાસ વાળું એવું કોઈ નહીં, સ્વાદ જોવે એવો મસ્ત મરચું નાખીને હલાવી રહ્યા છે. જો આ પેસ્ટ જ એટલી સરસ લાગે છે કે આજ ખાઈને મજા આવી જાય.
લાવ પેલું ધોણા જીરું, પેલું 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 અરે ને
અરે
એ ધરમભાઈ ફોન કરો ને, ઘેર ખાઈ ના લઈએ.
ખાઈ લે તો ખાઈ લે.
એ વ્લોગમાં આવે, વિડીયોમાં આવે. જોઈને મારે ચમ આવું કે નહીં.
અને કે છે આવું કીધું છે,
જો ધરમભાઈ દિલ ઉપર લગાવો નહીં, આ તો વાત છે મસ્તીની છે.
આ બધું કાઢી નાખજો. તમે કેમ વધારીએ?
તમારું ફરી સ્વાગત છે અમારા વ્લોગમાં મિત્રો. એકદમ જોરદાર રસોઈ બનાવી છે, એકદમ અમે એકદમ કુદરતી વાતાવરણમાં બનાવી રહ્યા છીએ.
બે બોલી કે
ચારે તરફ ખેતી છે, સરસ વાતાવરણ છે.
આ બધું કાઢી નાખજો ના યાર, કઈ આવે.
આ ડિલીટ કરી દેશું, ચિંતા ના કરતા. તો તેલ અમે તેલ દાબીને એક કિલો તમે તેલ જ વાપર્યું છે મિત્રો, એટલે દસ જણામાં એક જણના ભાગમાં સો સો ગ્રામ તેલ આવવાનું છે.
મને તેલના રેલમ જેલ કરી દીધું.
આવી હવે સ્મેલ,
તો આ બાજુ બધું આવતું નથી.
નાક બંધ થઈ ગયું, સ્મેલ આવે કે.
ના, સ્મેલ સારી આવે છે ભાઈ, ખોટી ના બોલાય.
એમાં કાપતું
પેસ્ટ જ એટલી સારી લાગે છે ને કે ખાવાની મજા આવી જાય.
ચલો હવે પેલું બાજુથી મને
ટામેટા નતા નાખવાના?
નાખી, હાલ નહીં, ટામેટા નહીં, એ છેલ્લે તો
અરે બાદશાહ બાદશાહ ગરમ મસાલો છેલ્લે.
ધાણા જીરું છે, કાજુ નાખવાના હોય તો.
થેલી થેલીમાં હું બધું બતાવી દઉં. નહીં,
આમાં ટોમેટા.
મીઠું છે, મીઠું નાખ્યું?
મીઠું જ નાખ્યું પેલું.
એટલે ભાઈ કામ
બહુ તીખું ના કરતા, સવારમાં કોઈને તકલીફ ના થવી જોઈએ.
એટલે નહીં નહીં, પણ તીખું નીકળી જાય તો આપણે મૂકવાનું.
હા, સાચી વાત છે ને, સવારમાં તકલીફ ના થવી જોઈએ. લાકડા બહુ મસ્ત સરસ મળે.
મેં પહેલું નાખ્યું, મેઠું આપણે ઓછું નાખીએ છીએ, છેલ્લે જરૂર પડે ઉપર નાખવું સારું.
આનંદભાઈ આવે છે અમારા ઉર્ફ ચિંટુભાઈ, બહુ સરસ.
બધી વસ્તુ એવી જ ના ટોમેટા નાખી દેવાના.
અમને પકડવાના જ ત્યાં લાકડા માટે. અમને કોઈ જાણકારી નથી આ લાકડા ક્યાંથી આયા.
એટલે આપણે કાચું સામાન લઈ જઈએ તો
અમે વેસ્ટ સામાનને લઈને ઉપયોગ કર્યો.
હા, વાત સાચી. સામાન તો બધું વેસ્ટેજ જ લાગે છે, કોઈ કામનું નહીં. તો બહુ થઈ ગયા.
હવે થોડું પાણી ઓછું હા
શું કરી દઉં?
હા,
આજે અમે બધા મિત્રો શેભર ગોગાએ દર્શન કરવા ગયા હતા, બહુ મજા આવી ગઈ ત્યાં.
ત્યાંની પકોડી કેવી
જો એ માટી મત
ત્યાં ક્યાં ક્યાં મંડાલી ગામે પકોડી ખાધી હતી? તો કે
મંડાલી મંડાલીના પાટી
આવો મંદર
મંડાલીના પાટી અમે પકોડી ખાધી. ત્યાં ભાઈ બહુ સરસ સ્વચ્છતા વાળો વ્યક્તિ હતો. લારી પર બહુ સ્વચ્છતા હતી, સારી હતી અને પકોડી એક નંબર હતી. તે પણ સાથે સાથે પગે અપંગ હતો પણ ભાઈ એમને મહેનત કરે છે, માગીને ખાતા નથી, બહુ સરસ મહેનત કરે છે, બહુ સરસ વસ્તુ આપે છે જમવામાં.
અપંગ હતો.
પકોડી એક નંબર હતી.
એ વસ્તુ માંથી
સમોસા સમોસા હતા, પછી દાબેલી હતી, ભેળ બનાવતા હતા. જે પણ આપણે જે પણ ડિમાન્ડ કરીએ તે વ્યવસ્થિત રીતે પૂરી કરતા હતા. સ્વભાવ ખૂબ સરસ હતો ભાઈનો,
ના તો મોણ સારો હતો.
ખૂબ સરસ માણસ હતો.
હા, જે છે ને બધું હાલે જ જાય. ચોખા જેટલા ખાઈ ગઈ નહીં.
ખોખા લગભગ આપણે હવે વીસ પચીસ તો ખોખા ખાઈ ગયા છે, છ આઠ તો મૂળ ઠપકારી ગયો.
થોડું ઓછું કરજો ચૂલો.
એમને તો એને ચાલતો નહીં ને.
બે લાકડો કાઢ નાખ ને
અને કહેતો હતો ભાઈ
ચૂલો ઓછો કરો
બે લાકડો કાઢ નાખ.
કે સાંજે તો
ચૂલો ઓછો કરો થોડો.
બળી ગઈ.
ઓછો કરવાનો.
ચૂલો ઓછો કરો થોડો.
હા, ઓછો કરો, ઓછો કરો, એક લાખ.
ખેંચી નાખ તો પણ.
એટલે બહુ છે એટલે ખેંચી લઈ જાવ, એટલે હમણાં હળગાવવું પડશે પાછું.
ના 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 ના, બહુ નહીં, આ તો હુકા બળી છે, તરત હળગી જાય.
તો ભાઈ.
ખાટા ભાઈ લોકો ભાઈ અરે કાટું ભાઈ.
હજુ ઓછો કરવો કો
એટલે ધરમભાઈ એક વાર ફોન કરી દો પછી ફોન.
કરો, ફોન કરો. હવે બાપડા યાર એને એવું લાચારી જાય યાર. યાર સોલ્જરી આપવાની છે, ચિંતા ના કરશો. આ તો હળજે તે હળગવા દેજો પાર આવે.
કેટલો છો ધરમભાઈ? એટલે આવો કે અમે તમારે રાહ જોઈને બેઠા. આપડે બાજુ સમર્પણ રહ્યું ને તો બહાર જ છીએ. આપડે રૂની જવા વાળું નેડ્યું ખરું કે નહીં? ઈકણ આવો, ઈકણ ગાડી ને રિક્ષા બધું પડ્યું છે, આવો.
ચણા લોટ આવવાનો.
હા, એટલે તમે આવો કે યાર. હા,
લાવ ચણા લોટ લાવ જલ્દી.
પડીકો છે પગા.
ભાઈ એક ચટણી થોડી સાધારણ ટેસ્ટ કરી, મીઠું મીઠું
આશીષ ચેક કરો, મારો વિષય નહીં.
ના મન ના પડે.
લાવા ચેક કર લે.
તમારે ચાખવું પડે, માર તો માર તો સારું જ લાગશે, તમે ચાખીને કહો મને.
આ ભાઈને તો ખાવ.
ભાઈ જોજો
હમ તેલ હે
ઓગળીથી લઈ લે.
પકડી
નાંગો છે એમનો.
ઉપરથી ખાલી ટેસ્ટ કરો ને થોડું બસ.
લઈ લો ને.
લ્યો, ચણા લોટ નાખો,
મીઠું મીઠું જરૂર હોય તો હાલ નહીં, મને નાખવા
હોમાં નાખો.
બરો.
મીઠું જરૂર પડશે. રેડી?
ટોટલી કોઈ
તીખા મરચાં જરૂર પડશે ને?
વધારે નહીં તીખું.
આ તો અમે ઘર જતું નહીં.
અને હા, ઘર સટું હોય ગોળ, હા વધારે નાખ.
હા, તો પટેલો જેવું થોડું. બસ બસ,
હા, ગોળ સટું કરો યાર તમે.
પેલો મેં રહોડા કરેલા એટલે
રહોડો કરેલા સાનવી
બધું કરેલું યાર, ડીજેના પ્રોગ્રામ, ડીજે બીજે પોતાનું હતું બહુ.
હંગાત જ ખાધું એટલે
ઓર્ડરો ઓર્ડરો બહુ કરી.
ભાઈ, આમને ડીજે નો પણ ધંધો કરેલો, ઓલ રાઉન્ડર છે કીધું ને યાર.
બધી રીતે પૂરા.
રેડી ને ભાઈ? ચટપટું મરચું નહીં,
બહુ સરસ બની રહ્યું છે, દેખાવમાં પણ સારું છે, એક નંબર બની રહ્યું છે.
એટલે શું કરવું તારા બહુ એ ઉપર નાખજે મરતું.
તીખું નહીં ને?
હજુ તો થિયેટરે જવાનું.
તીખું કરવું પડશે. પછી પકડ. હમ મેં લાવી.
ચિંટુ, ફોન કાઢી દે બોલો હાલજી ભાઈ, હાથવાલજી.
બ્લોગમાં નહીં યાર યાર.
અને આ બતાવું ને, સબ્જી બબ્જી બનાવો, બતાવો, મજા આવે.
આ બધું રમણ ભમણ કાઢી આકાશ તમારે નાખવું હોય તો
કાઢી લે, બંધ ના થાય વિડીયો વરાગજી. હા, ઉપર ખેંચીને ફોન લઈ લે.
આ લોટ પતી ગયો.
હા, બસ એટલું એટલું ખાલી ટેસ્ટ હોય એટલે પીસ. ઓનાથી તો અલગ ઇફેક્ટ થાય, તમને ખબર આખી.
અલગ જાયકો આવે.
મિત્રો, આ રે આપણા ભાવિકભાઈ, આ સાવનભાઈ છે, આશીષભાઈ આપણા મહેમાન છે, તો આનંદભાઈ, ચિંટુભાઈ અને હું Akash Limbachiya પોતે.
મને હાથ ધોવડાવો ને ભાઈ, ગ્લાસ ભરી આ બાજુ લાવી દેજે પડે. લા, પેલું કાજુ લાવ, કાજુ. કાજુ નથી
લાકડા સળગાવ્યા છે, એકદમ દેશી ચૂલા ઉપર મજબૂત જમવાનું બનાવ્યું છે.
ખોલી
આ કાજુ નાખ્યા છે અમે, એકદમ કાજુ બદામની કોઈ કમી જ નહીં નાખી, મજબૂત રાખી છે. જો ગોળ બોળ બધું સામગ્રી છે, એકદમ ગુલાબનું સિંગ તેલમાં બનાવી રહ્યા છીએ અમે. આ સેવ બેવ આવી ગઈ છે મજબૂતપણે.
પ્રદીપભાઈ
<laughs> ના, કાજુ કર્યું નહીં,
લાવો ને મને ગરમ મસાલો
ખોટું નહીં બોલવાનું, ખોટું નહીં બોલવાનું.
એડિટ કરશે. ભાઈ ભૂખ્યા થઈ ગયા છે.
આશીષભાઈ ટોમેટા ખાઈ ખાઈ રાજી, ભૂખ બરોબર નહીં તો કે બપોરે ગાધું ના દાળ ભાત, એટલે ભૂખ તો લાગે, એટલે વાંધો નહીં.
થોડી જલ્દી ફટોફટ
મસાલો પણ તમે ખાઈ શકો છો, એટલે થોડો વાંધો નહીં.
મરચું લાવજો.
થોડું મરચું નાખો.
ભાવિકભાઈ લાઈટ લઈને બહુ યોગદાન સારું આપી રહ્યા છે. વાહ સાવનભાઈ વાહ.
તમને ખબર નહીં કે તીખું થોડું થોડું ના કરશો.
અલે યાર, તમે શાંતિ રાખો ને યાર.
તો હજી તુવેરો ઉપર આવવાની.
એટલે તીખું લાય તા આકાશભાઈ.
તો હજી તુવેરો ઉપર આવવાની કરી લો.
તીખું નહીં લાગે તમને? પરસેવો વળી જા. તીખું નહીં લાગે, અરે ગરમ
તીખું ના લાગે તો તીખું ગરમ લાગે
સવારમાં સવારમાં
લાગશે.
તો લાગે, પણ તીખું ના લાગે.
તકલીફ ના થવી જોઈએ.
એટલે થોડું ઠંડી હોય ને પરસેવો વાળો તો ઠીક વસ્તુ.
હા.
ચિંટુ પકડી આવી મસ્ત
હજી તો ઠંડી ચાલુ થઈ નહીં, પરસેવો વાળશે.
લાવો, ચલો પેલી તુવેર આવો દે, પકડાવો. ચટણી કાઢવી ભાઈ સાઈડમાં ખાવા આરી
હમ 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 હમ
ના
થોડી ઘણી
હમ હમ
ના મેળ આવે.
નહીં કાઢવી ને?
બધું ભેગું બનાવો છો. જો હવે લાવી આ તુવેર નાખે છે, તુવેરનું લે, તુવેરનું લે.
ના, બસ થોડું થોડું
આ તુવેર એડ થઈ રહી છે, બાફીને અમે લાવ્યા છીએ ઘરેથી.
તો મારા હાથ હોય.
ખૂબ સરસ, ખૂબ સરસ. વાહ ભાઈ વાહ, વાહ સાવનભાઈ, સરસ.
નાખી જ દેવાની બધી. હા, આ બાજુ
મિક્સર મશીન નો પેલો માલ નીકળતો હોય સિમેન્ટ નો
લગભગ આ પંદર માણસો ખાઈએ કે એટલું બની ગયું છે અમારે. થોડું રસાવાળું કરજો સાઉન્ડ ભાઈ.
આ રસો ના હોય.
આમાં ના આવે રસો?
બ્લોક ચાલુ.
બ્લોગ ચાલુ. યુટ્યુબ ચેનલ છે આપણે, ચાર ચાર હજાર સબસ્ક્રાઈબર છે.
કેમાં?
યુટ્યુબમાં.
એટલે ધરમભાઈ શું ખોવરાઈ ગયા તા યાર.
અમારા મિત્ર નવા ધરમભાઈ આવી રહ્યા છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ભેગા થયા. ઓહો, હજી હવે તૈયાર થાય.
હા,
તો અમે તો અમાર બાબા કે તૈયાર છે ને, અમે જઈ સુધી બેસી જઈએ.
તમારા મમ્મા કે મેં એટલે જ કીધું કે તમારે રાહ જોઈને બેઠા અમે.
આકાશભાઈ તો વિડીયોમાં મશગુલ થઈ ગયા છે
આ વંદો લેવાનું રહી ગયો.
યુટ્યુબ.
ધરમભાઈ બે.
ના, અમે તો આવી ગયા.
ખૂબ સરસ બની રહ્યા છે ભાઈ. તુવેર ટોઠા તૈયાર થઈ ગયા છે. બહુ જોરદાર ટેસ્ટમાં લાગે છે, દેખાવામાં એક નંબર દેખાય છે.
બોલો બોલો.
જમાવટ થઈ ગઈ છે ભાઈઓ,
પેલા ફોટો પાડવાનો.
ચીકુ નહીં.
બધા જમવા બેસી ગયા છે. જોરદાર તુવેર ટોઠા બનાવ્યા છે ભાઈ, એક નંબર. શાનભાઈ જોરદાર હો.